નમસ્કાર, સ્વાગત છે આપનું ABP અસ્મિતાના ડિજિટલ પ્લેટફોર્મ પર. હું છું આપની સાથે યશ. આજે વાત કરવી છે ખેડૂતોની દેશની સૌથી મોટી સહકારી સંસ્થામાં અત્યારે જબરદસ્ત રાજકીય જંગ જામ્યો છે. આ જંગ ભાજપ સામે કોંગ્રેસનો નહીં, પરંતુ ભાજપ Vs ભાજપનો છે. સહકારી મોરચાના અધ્યક્ષ અને ભાજપના સત્તાવાર ઉમેદવાર બિપિન ગોતાને ભાજપના જ ધારાસભ્ય જયેશ રાદડિયાએ હરાવ્યા. અહીં વાત રાદડિયા અને બિપિન ગોતા પૂરતી નથી, વાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે પ્રસ્થાપિત કરેલી મેન્ડેટ પરંપરાની અને દિલીપ સંઘાણીની રીતિનીતિની છે. ત્યારે આ વિવાદ ક્યાં જઈ અને અટકશે તે કહેવું પણ મુશ્કેલ છે, પરંતુ એ જાણવું જરૂરી છે કે આ વિવાદનું કારણ શું છે. ABP અસ્મિતાના સંપાદક રોનક પટેલ આપણી સાથે ઉપસ્થિત છે. રોનકભાઈ, આપની પાસેથી આ સમગ્ર જે વિવાદ છે તેને જાણવું છે. આ વિવાદ ક્યાંથી શરૂ થયો અને આ વિવાદ ખરા અર્થમાં શું છે?
આ વિવાદ માત્ર સહકાર પૂરતો નથી અને કદાચ લોકસભાની ચૂંટણી પહેલાંથી શરૂ થયો હતો. લોકસભાની ચૂંટણીમાં દિલીપભાઈ સંઘાણી, કે જે ખુદ અમરેલીના છે, ઇફકોના ચેરમેન હતા અને ફરી એકવાર ચૂંટાયા પણ છે, એમના પુત્રે પણ ટિકિટ માગી હતી, એમને ન મળી અને દિલીપભાઈ સંઘાણી સહિતના અનેક અમરેલીના નેતાઓ નારાજ હતા. ત્યારથી જ આ વિવાદના મૂળિયા નખાયા હતા. બીજી તરફ એ જ દિવસોમાં ચૂંટણી પણ જાહેર થઈ અને બિપિનભાઈ ગોતા એમને કે બિપિનભાઈ પટેલ, કે જેઓ બીજેપીના સહકાર મોરચાના પ્રદેશ અધ્યક્ષ, એમને પક્ષે મેન્ડેટ આપ્યો કે તમે ઉમેદવારી કરો, પક્ષના સત્તાવાર ઇફકોમાં ઉમેદવાર થવા માટે તમે છો. બીજી તરફ સૌરાષ્ટ્રના જ જયેશભાઈ રાદડિયા દિગ્ગજ નેતા છે, ખેડૂતોના પણ નેતા છે, બેન્કિંગ સેક્ટરના સહકારી ક્ષેત્રના પણ નેતા છે, તેમને પણ પહેલેથી ઉમેદવારી કરી હતી. હવે સવાલ એ હતો કે ચૂંટણીના દિવસો હતા જ્યારે લોકસભાની, ત્યારે હું નથી જાણતો કે આ બંનેમાંથી એકની ઉમેદવારી પરત ખેંચવા માટે પ્રયાસ થયો કે ન થયો, હું નથી જાણતો. હા, એ હકીકત છે કે મેન્ડેટ પ્રથા CR Patil પ્રદેશ અધ્યક્ષ બન્યા એ પહેલાં ગુજરાતમાં સહકારી ક્ષેત્રમાં નહોતી. એ પણ હકીકત છે કે CR Patil અધ્યક્ષ બન્યા એ પહેલાં સહકારી ક્ષેત્રમાં બીજેપી પાસે આટલી સંસ્થાઓ પણ નહોતી. એ પણ હકીકત છે કે CR Patil mandate પ્રથા લાવ્યા એના કારણે સહકારી ક્ષેત્રના ભારતીય જનતા પક્ષના અનેક નેતાઓના પેટમાં તેલ રેડાયું છે, એ પણ હકીકત છે. એ પણ હકીકત છે સહકારી ક્ષેત્ર વિના સહકાર નહીં ઉદ્ધારનું જે સૂત્ર હતું એ માત્ર સભાસદો પૂરતું નહોતું. જે ડિરેક્ટરો બનતા હતા બીજેપીના અને કોંગ્રેસના મળી મિલીજુલી જે સરકાર ચાલતી હતી એ માટે પણ હતું. એકબીજાના સહકારથી પડદા પાછળના, પડદા પછીના પણ, સામેના પાછળના પણ એ જે સંબંધો હતા એને લઈને બધું ચાલતું હતું. પરંતુ CR Patil આવ્યા પછી ઘણું સ્પષ્ટ થયું કે ના, હવેથી આવું નહીં ચાલે. એના જ કારણે મેન્ડેટ આપવાનું શરૂ થયું. અનેક સહકારી મંડળીમાં મેન્ડેટ અપાયા. એના જ કારણે અનેક સહકારી મંડળીઓ પર બીજેપીના જે નેતાઓ હતા એમનું શાસન આવ્યું. સહકારી ક્ષેત્ર ક્યારે પક્ષના ચિહ્નથી ચૂંટણી નથી લડાતી, પણ મેન્ડેટ પ્રથા CR પાટીલે ઇન્ટ્રોડ્યુસ કરી એક સ્ટ્રીમલાઇન કદાચ કરવાનો પ્રયાસ હતો.
પણ અહીંયા આ જે સહકારી સંસ્થા છે તે ગુજરાત બહારની રાષ્ટ્રીય સંસ્થા છે અને એની અંદર પહેલી વાર મેન્ડેટ અપાયું ઇફકોમાં, એટલે જ દિલીપભાઈ ખુદ ચેરમેન હતા, દિલીપભાઈનો દબદબો પણ છે રાષ્ટ્રીય સહકારી સંસ્થા ઉપર સહકારી ક્ષેત્રની, એટલે સ્વાભાવિક રીતે દિલીપભાઈની પસંદ ન જ હોય, કોઈ કહે કે ન હોય, ન જ હોય. જયેશભાઈ રાદડિયા એમને ઉમેદવારી કરી, ઉમેદવારી તેમને પાછી ના ખેંચી, ચૂંટણી થઈ. સ્વાભાવિક રીતે સૌરાષ્ટ્રના મતદાતાઓ વધુ હતા, 182માંથી 180 મતદાન કર્યું અને એટલે જ બિપિનભાઈ ગોતા કે જે બીજેપીના સત્તાવાર ઉમેદવાર હતા, એમના બીજેપીના લેટરહેડ ઉપર એમને ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા હતા, એમની હાર થઈ. એના પછી જબરજસ્ત રાજનીતિ બીજી રીતે શરૂ થઈ. સીઆર પાટીલે સ્પષ્ટ કહ્યું કે આ મેન્ડેટ એટલા માટે અપાતો હતો કે પડદા પાછળ કોઈ ટાઈપ ન થાય, એક શબ્દ પણ એમને વાપર્યો કે ખેલ ન ચાલે. તો એ જ શબ્દોનો ઉપયોગ કરી દિલીપ સંઘાણીએ સીઆર પાટીલનું નામ લીધા સિવાય એમની ઉપર જબરજસ્ત પ્રહાર કર્યા. આ તમામની વચ્ચે બીજેપીના સહકારી નેતાઓ ગૂંચવાયા કે હવે કરવું તો કરવું શું, કારણ કે બંને દિગ્ગજ નેતા, એક સહકારી ક્ષેત્રના દિગ્ગજ નેતા તો એક પ્રદેશના વરિષ્ઠ નેતા સીઆર પાટીલ, અને એમને જ આ મેન્ડેટ પ્રથા લાવેલા અને એ જ મેન્ડેટ પ્રથાથી દિલીપભાઈ સંઘાણી સહિતના સહકારી નેતાઓને સહકારી સંસ્થાના ડિરેક્ટર કે ચેરમેન બનવા છેલ્લા 3 વર્ષમાં મળ્યું છે. પહેલાં પણ બન્યા છે અને ફરીથી મળ્યું છે, પણ એ મેન્ડેટના આધારે મળ્યું હતું. હવે એ જ નેતાઓને આ મેન્ડેટ પ્રથા પસંદ નથી, એટલે એવું કહેવામાં આવે છે કે કોંગ્રેસમાંથી કોઈ લઈ આવ્યા, એમના ખેસ પહેરાયો અને નેતા બનાવી દીધા. આ હકીકત છે, આવું થયું છે, એમાં કોઈ ડાઉટ નથી. અનેક કોંગ્રેસના સહકારી નેતાઓ બીજેપીમાં જોડાયા, એમને પદ મળ્યું છે, આ હકીકત છે. પણ એ પદ પહેલાં બિન અધિકૃત રીતે મળતું હતું, પ્રોપર ટાઈપ થઈ જતું હતું, મળી જતું હતું. સીઆર પાટીલે સ્ટ્રીમલાઇન કરીને મળવા લાગ્યું, પણ આ વિવાદ એટલે જ સર્જાયો છે. વિવાદનું મૂળ જે છે ને એ સીઆર પાટીલ જ્યારે અધ્યક્ષ બન્યા અને મેન્ડેટ પ્રથા લાવ્યા ત્યારે મુકાયું, એ બીજ ત્યારે રોપાયું હતું અને બીજમાંથી મૂળ ફૂટ્યું, અંકુર ફૂટી, એ આ ઇફકોની ચૂંટણી આવી ત્યારે થઈ. જ્યારે સીઆર પાટીલ લઈને આવ્યા હશે આ મેન્ડેટ પ્રથા, એટલે સ્વાભાવિક રીતે જે જૂના સહકારી નેતાઓ હતા બીજેપીના, દિલીપ સંઘાણી સહિતના, એમને નહીં ગમ્યું હોય એ પણ હકીકત છે, પણ એ વખતે બોલી નહીં શકતા હોય અને અત્યારે મોકો જોઈને ચોખ્ખો મારી લીધો બધાએ.
બિલકુલ. હવે આ જે આખો ખેલ છે એમાં પડદા પાછળના કલાકાર કોણ, રોનકભાઈ?
જો પડદા પાછળના કલાકાર કોણ છે કહેવું મુશ્કેલ છે, પણ હા, જયેશ રાદડિયાની જે જીત થઈ અને બિપિન ગોતાની હાર થઈ એની અંદર દિલીપભાઈ સંઘાણી પૂર્ણતઃ રીતે કેપ્ટન છે, આ નક્કી છે. કારણ કે આખી બોડીમાં દિલીપભાઈ સંઘાણીનો પહેલેથી દબદબો રહ્યો છે. દિલીપભાઈ સંઘાણી જ ખુલીને બોલ્યા છે, એ જ બતાવે છે કે દિલીપ સંઘાણી એ છે. દિલીપ સંઘાણીના પુત્ર પણ મતદાર છે. 182ની જે વાત છે ને એમાંથી એક દિલીપ સંઘાણીના પુત્ર પણ મતદાર છે. અને સ્વાભાવિક રીતે જ એને પણ CR પાટીલે અગાઉ જે કહ્યું ને ભાઈ ભત્રીજાવાદ આમાં પણ નહીં ચાલે, એક ઇશારો એ પણ હતો. એટલે એ પાક્કું છે કે કમસે કમ મેન્ડેટની સામે આ ઉમેદવારને પાછું ફોર્મ ન ખેંચવા દેવું, એમને બનાવવા ડિરેક્ટર, એમાં દિલીપભાઈની મહત્ત્વની ભૂમિકા રહેલી છે. અને બીજું એ પણ છે કે માની લઈએ કે બિપિન ગોતા ડિરેક્ટર બનતા પક્ષના મેન્ડેટ પ્રમાણે, અને ડિરેક્ટર બનતા તો જે હોદ્દો છે એમનો પક્ષનો એ પ્રમાણે બની શકતા કે વાઇસ પ્રેસિડેન્ટ પણ બનતા. અને જો વાઇસ પ્રેસિડેન્ટ બિપિન ગોતાને બનાવવાના હોત તો સવાલ એ છે, એટલે ઉપાધ્યક્ષ વાઇસ ચેરમેન, તો ચેરમેન તરીકે દિલીપભાઈને બનાવશે કે નહીં એ પણ સવાલ છે. પણ હું ફરીથી કહું છું, અનેક નેતાઓ છેલ્લા 3-4 વર્ષમાં મેન્ડેટના આધાર પર સહકારી ક્ષેત્રની સંસ્થાઓના વડા બન્યા છે અને એના આધાર પર પણ દિલીપભાઈ ઇફકોની ચૂંટણી કેમ લડી શકે? એટલા માટે લડી શક્યા કે ગુજકો માસલના ચેરમેન હતા, ગુજકો માસલના બોર્ડમાં હતા અને ગુજકો માસલના ઠરાવ ઉપર એમને ઇફકોમાં લઈ જવામાં આવ્યા છે. એટલે આવી અનેક આંટીઘૂંટીવાળું આખું આ જે ક્ષેત્ર છે આ કેરમ છે. સહકારી ક્ષેત્ર રેગ્યુલર પોલિટિક્સ જેવું નથી. કુકરી કોઈ કોઈને મારે, વાગે કોઈને અને પડે કોઈ, એવો આ ખેલ છે અને આ ખેલ સમજવો ઘણો અઘરો છે. પણ આ ખેલ થકી ભારતીય જનતા પક્ષને ઘણું નુકસાન જશે એ નક્કી છે, કારણ કે બે ધરી હવે સ્પષ્ટ દેખાવા લાગી છે કમસે કમ સહકારી ક્ષેત્રના વિવાદના કારણે. અને પહેલી વાર થયું છે પક્ષના મેન્ડેટનો અનાદર કરાયો અથવા એને ગણકારવામાં જ ના આવ્યો અને ચૂંટણી થઈ હોય અને ઉમેદવારને હરાવ્યા હોય, એટલે આની અસર લાંબી પડશે, આની અસર એ પણ પડશે. આખું જે આ ગ્રુપ છે મોટાભાગના લોકો એ સૌરાષ્ટ્રના ડિરેક્ટ મતદાતાઓ છે. તો બીજી તરફ ઉત્તર ગુજરાતના કેટલાક મતદાતાઓ સાથે મારી વાત થઈ, તેજસ પટેલ હતા, એમની સાથે પણ વાત થઈ, એ ગુજકો માસોલના ડિરેક્ટર પણ છે, એમનું સ્પષ્ટ કહેવું છે કે મેન્ડેટ પ્રથા યોગ્ય છે. એ જ રીતે ખુદ જયેશભાઈ કહે છે મેન્ડેટ પ્રથા યોગ્ય છે, પણ એ રાષ્ટ્રીય લેવલે ન હોવી જોઈએ, રાષ્ટ્રીય સંસ્થા માટે લાગુ નહોતી. NL Patel, યશ મારીને તમારી ઉંમર છે એના કરતાં વધુ એમનો કોઓપરેટિવ સેક્ટરનો અનુભવ છે, એમની સાથે મારી વાત થઈ, એમને પણ કહ્યું મેન્ડેટ પ્રથા યોગ્ય છે ગુજરાતમાં સહકારી ક્ષેત્રમાં, પણ જેને મેન્ડેટ આપીએ છીએ એના વિશેનો અભ્યાસ કરવો પણ જરૂરી છે. કુલ મળીને હવે સવાલ એ આવશે, તમારો સવાલ કદાચ એ જશે કે હવે પછી શું?
જી બિલકુલ.
તો વસ્તુ એ છે યશ કે હવે પછી બહુ બધી કન્ફ્યુઝન હશે. અનેક સહકારી મંડળીઓમાં ઇલેક્શન ડ્યુ છે, મેઇન સ્ટ્રીમ ઇલેક્શન, લોકસભાના ઇલેક્શન હતા, ઇલેક્શન નથી થયા, હવે ઇલેક્શન ડ્યુ છે એનું શું થશે? મહેસાણા દૂધસાગર ડેરીનું પણ ડ્યુ છે અને બીજી અનેક છે. હવે ત્યાં મેન્ડેટ અપાશે કે નહીં, એ મેન્ડેટ એ સિરિયસ લેવાશે કે નહીં? અને બીજું આનાથી પણ વિરુદ્ધ આજે તો કાયદેસર બીજેપીના એક સ્થાનિક નેતા સૌરાષ્ટ્રના, જેમને બીજેપી આવી રીતે મેન્ડેટનો અનાદર કરવા બદલ સસ્પેન્ડ કર્યા, એમને સવાલ ઉઠાવ્યા કે જે લોકોએ ઇફકોની અંદર મેન્ડેટનો અનાદર કર્યો એમની સામે કાર્યવાહી કરો. બસ હવે પછી ક્લિયર છે, બહુ મોટી ગૂંચ છે, એ ગૂંચ ઉકેલાવાની નથી. એ ગૂંચ કાપી અને કોઈ ગાંઠ વાળશે તો જ સહકારી ક્ષેત્રમાં એ પતંગ બીજેપીનો જે ચગેલો છે એ ઉપર રહેશે.
જી બિલકુલ રોનકભાઈ, આપે ખૂબ સારી માહિતી આપી, આપણે દર્શકોને પણ આનાથી માહિતગાર કર્યા. આવા તમામ વિષયો અમે આપની સમક્ષ લઈ અને આવતા રહીશું. આપ ABP અસ્મિતાના ડિજિટલ પ્લેટફોર્મ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.